સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ને? આપણે જો અત્યારમાં નાઈ ધોઈને સરસ મજાના નવરા થઈ ગયા, તૈયાર થઈ ગયા અને અત્યારે આપણે રસોઈની તૈયારી કરી છે. અગિયાર વાગી ગયા છે અને જો આજે કારેલાનું શાક કરવાનું છે. આજે આપણે કારેલાનું શાક અલગ રીતે બનાવવાના છે. આજે કાંદા અને કારેલાનું શાક બનાવવાના છે. તો અત્યારે અગિયાર વાગી ગયા ને આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીને ઓમભાઈને ટિફિન દેવા જવાનું છે. અને બહાર જો થોડો થોડો વરસાદ આવે છે અત્યારે, સવારનો થોડો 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 છ- છાંટા આવે છે. આજે વરસાદ પૂરો આવતો નથી. તો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખવી ને કારેલાનું શાક બનાવવાનું છે. તો ઘણા ખરા લોકો એવું કહેતા હોય કે કારેલાનું શાક નથી ભાવતું, પણ એની રીત અલગ હોય. તમે મારી રીતે એકવાર કારેલાનું શાક બનાવશો તો ચોક્કસથી બધા સામેથી માગીને શાક ખાશે. એ તો હું લગભગ બધાને કહું છું. અને મારા ઘરમાં કારેલાનું શાક લગભગ કોઈને નહોતું ભાવતું, અત્યારે બધા માગી માગીને કારેલાનું શાક ખાય છે. તો મારી રીત અલગ છે બનાવવાની અને હું ક્યારેય બાફીને કારેલા નથી કરતી. એ પહેલાં પણ મેં જ્યારે વીડિયો બનાવ્યો હતો ત્યારે પણ મેં કારેલાનું શાક બનાવ્યું હતું અને બતાવ્યું હતું. ત્યારે મેં ભરીને કારેલા કર્યા હતા અને આજે આપણે આવી રીતે કટકી કરીને કારેલાનું શાક કરવી છે. તો દર વખતે હું કારેલાનું શાક અલગ અલગ રીતે બનાવું છું, એક રીતે નથી બનાવતી. પણ બધાને ભાવે એવું જ આપણે કારેલાનું શાક બનાવવાનું, કેમ કે છોકરાને કારેલાનું શાક ન ભાવે એટલે આપણે એવી રીતે બનાવીને એટલે છોકરા સામેથી માગીને કારેલાનું શાક ખાઈ લે અને એને ખબર ન પડે કે આ કારેલાનું શાક છે. જોકે થોડી ઘણી ખબર પડી જાય, થોડુંક કડવાશ હોય એટલે, પણ તોય છોકરા પ્રેમથી ખાઈ લે ખરા, કાંઈ મગજમારી વગર. નતર આપણે કારેલાનું શાક બનાવીને તો છોકરા મગજમારી બહુ કરે કે નથી ભાવતું ના આમ ને તેમ, તો કાંઈ પણ નાટક વગર કારેલાનું શાક ખાઈ લે. તો ચાલો આપણે રસોઈ એવું બનાવી નાખીએ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો ને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણું સરસ મજાનું કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો આપણું કારેલાનું શાક મસ્ત બની ગયું છે અને આ છોકરાને ચોક્કસ ભાવશે, કેમ કે આપણે રીતે અલગ રીતેથી જ બનાવીએ છીએ એટલે છોકરાને શાક ભાવે અને થોડું બહુ કડવું પણ નહીં લાગે. તો હવે આપણે રોટલી બનાવી નાખીએ ફટાફટ, કેમ કે ઓમભાઈને આપણે સ્કૂલે જવાનો ટાઈમ, ટિફિન દેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફટાફટ રોટલી બનાવી નાખશું અને પછી આપણે ટિફિન દઈ આવશું. અને વરસાદે જો થોડો થોડો આવે છે, કેમ કે વરસાદ તો હમણાં બંધ જ નથી રહેતો, એક ધારો બધાને ખબર જ છે કે ચાર પાંચ દિવસથી એકલો કન્ટિન્યુ વરસાદ આવે છે. તો ફટાફટ આપણે રોટલી બનાવી નાખીને પછી આપણે ઓમભાઈને ટિફિન દઈ આવી. અને જો આ ડ્રોવર તૂટી ગયું છે ને તો સામાન બધો આ પ્લેટફોર્મ પર મૂકવો પડે છે ને, તો પ્લેટફોર્મ તો આખો ખૂણો ભરાય જ જાય છે. અહીંયા પ્લેટફોર્મ પર તો જગ્યા થાય, એક તો નાનું એવું પ્લેટફોર્મ છે મારે અને એમાં પાછી જગ્યા રોકે છે આ બધો સામાન, અને કા બારી બંધ થઈ જાય વારે વારે. તમારે આ કારેલાની શાકની રેસીપી જોઈ હોય તો મારી ચેનલ છે pragna shorts, એમાં મેં રેસીપી મૂકેલી છે. તો ચાલો બધા કારેલાનું શાક ને રોટલી, પાપડ ને છાશ ને એવું બધું જમવા. આપણે ટિફિન બનાવી નાખી ઓમભાઈનું, પછી આપણે ટિફિન દઈ આવી. તો આજ તો જમવામાં કારેલાનું શાક ને રોટલી છે, છાશ ને એવું બધું. તો જે લોકોને કારેલાનું શાક ન ભાવતું હોય ને જેના ઘરમાં કારેલાનું શાક ન ખાતા હોય એ મારી રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરે અને મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
કે મારી રેસીપી તમને કેવી લાગી. લગભગ તો તમને મારી રેસીપી પસંદ આવશે, પછી ખબર નહીં ભાઈ, કેમ કે બધાના ઘરમાં અલગ અલગ રૂઢિ હોય, અલગ અલગ રીતે શાક બનાવતા હોય, પણ મોસ્ટ ઓફ બધાને કારેલાનું શાક ખાવામાં પ્રોબ્લેમ જ હોય છે. મારા ઘરમાં પ્રોબ્લેમ હતી, કોઈને કારેલાનું શાક ભાવતું જ નહોતું, પણ મેં પછી એકવાર અલગ રીતેથી બનાવ્યું તો બધાને ભાવવા માંડ્યું. હું ખુદ એક રોટલીમાં બે કારેલા ખાઈ જાઉં. હું કારેલાની પહેલાં અઢીસો કારેલા લાવતી ને તો એ વધતું, અને મેહુલ તો કારેલા લુખા ખાઈ જાય. હવે તો પેલા એ કારેલાનું શાક જ ન ખાતા, કારેલાનું શાક બનાવીને તો રાડું પાડવા માંડે, કારેલાનું શાક હું બનાવીશું એમ. અને હવે તો મેહુલ છે ને કારેલાનું શાક સામેથી બનાવવાનું કે કે કારેલાનું શાક બનાવીને, તો આપણે કારેલાનું શાક લગભગ અત્યારે મારું મેહુલનો તો ફેવરિટ શાક થઈ ગયું છે કારેલાનું. છોકરા ખાય પણ છોકરા ઓછું ખાય, કેમ કે છોકરાને જરાય કડવું ન ખાવું હોય સેજે. આપણે મોટા તો થોડુંક ખાઈ લે, તોય હું અમને ધાર્મિક રીતે શાક ખાય, કારેલાનું શાક ખાઈ લે છે, પણ પેલા હાવ ન ખાતા, હવે ખાઈ લે થોડું ઘણું, તો એટલે વાંધો ન આવે. તો તમે એકવાર આ બનાવજો જરૂરથી, બધા જે લોકો નહીં ખાતા હોય ને કારેલાનું શાક એ બધા ખાવા મળશે. અને આપણે જો મસ્ત મજાની રોટલી સરસ મજાની થઈ ગઈ છે, અને આ ટિફિન દેવા જવાનું મોડું થઈ ગયું છે એવું લાગે છે, કેમ કે ટાઈમ સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે અને મારે હજી રોટલી બાકી છે, ટિફિન ભરવાનું બાકી છે, હજી છાશ કરવાની બાકી છે. આજ થોડુંક મોડું થઈ ગયું કામ કરવામાં. આ વરસાદ આવતો હોય ને એટલે કામમાં આખું બધું કામ વિખાઈ જાય કામ કરવાનું, અને વરસાદની સિઝન હોય ને એટલે કામ કરવાનું મને ન થાય, આમ બોરિંગ બોરિંગ દિવસ લાગે હાવ, તો મજા ન આવે. ઓમભાઈને એમ તો મજા નથી તો બિચારો સ્કૂલે વયો જાય છે રોજ. ના પાડી હતી કે ન જવું સ્કૂલે, મજા નથી તો રોકા, તો કાંઈ રહેતો નથી ઘરે. એટલે આજ તો ભાઈ માટે સ્પેશિયલ કારેલાનું શાક જ બનાવ્યું છે ઓમભાઈ માટે જ તે, કેમ કે તાવ ને એવું આવતું હોય એટલે કારેલાનું ને એનું શાક ખાય એટલે તો સેહત જલ્દી સારી થઈ જાય. અને આપણે ફાયદા કારેલા ફાયદાકારક જ છે એ તો બધાને ખબર જ છે કે આયુર્વેદિકમાં ઉપયોગી આવે છે કારેલા આપણા. તો કારેલાનું શાક ન ખાતા હોય તોય ખાવું જ જોઈએ અઠવાડિયામાં એકવાર આપણે સેહત. તો અત્યારે જે આપણે ઓમભાઈ ટિફિન થઈ ગયું છે ને, હવે આપણે ઓમભાઈ ટિફિન દેવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને, જો અહીંયા આપણે ઓમભાઈ ટિફિન ભરી નાખ્યું છે. જો આપણે ઓમભાઈનું કારેલાનું શાક આ ડબ્બો ભર્યો છે, રોટલી તૈયાર થઈ ગઈ છે અને હવે છાશ ભરવાની છે. તો હવે આપણે ઓમભાઈનું ટિફિન દઈ આવી. અને અહીંયા જો ડ્રોવર તૂટી ગયું છે, જો અહીંયા ડ્રોવર તૂટી ગયું હતું ને એનો બધો સામાન જો અહીંયા મૂક્યો છે. જો અહીંયા આપણું ડ્રોવરની ચેનલ નીકળી ગઈ છે, આમ ડ્રોવર તૂટ્યું નથી પણ ચેનલ નીકળી ગઈ છે ને, તો આ એનો સામાન બધો અહીંયા મૂકવો પડ્યો છે ને. તો આખું એક તો પ્લેટફોર્મ નાનું છે, જો પ્લેટફોર્મ નાનું અને સામાન બધો અહીંયા છે. અને જો ફ્રૂટ મેં લઈ આવ્યા છે કાલે, તો હજી કાંઈ છોકરાએ ખાધું નથી. અમારા ઓમભાઈને ડ્રેગન ફ્રૂટ બહુ ભાવે, પણ હવે એ આવે ત્યારે ખાશે. અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને, ધીમો ધીમો વધવા માંડ્યો છે, ફૂલ વરસાદ થઈ જશે હમણાં. ડ્રોવર કાઢીને બહાર મૂકી દીધું છે તમને બતાવવું. અને કામે જો આપણે બધું થઈ ગયું છે સરસ મજાના, બધો રૂમ કરી નાખ્યો ચોખ્ખો. અને જો આ ડ્રોવર છે આખું નીકળી ગયું છે, આખું ડ્રોવર નીકળી ગયું છે, ચેનલને બે સાઈડથી ચેનલ નીકળી ગઈ એટલે બાકી આમ ડ્રોવર હજી હાવ સારું છે.
બાપારે પડ્યું, પગ ભાંગી નાખ્યો મારો, મૂંઢ વાગી ગયો, લોહી નથી નીકળ્યું, પણ જો પગ ઉપર વાગે ને એટલે એવું દુખે ને, એના કરતાં લોહી નીકળી જાય ને સારું. અમને એવું દુખવા માંડ્યું છે ને, લોહી થોડુંક જરાક અમથું નીકળ્યું છે. આપણે ઓમભાઈ આવી ગયા છે ને, ઓમભાઈ માટે આપણે ડ્રેગન ફ્રૂટ સુધારી નાખ્યું છે. આ ધાર્મિક ભાઈ આવશે, ધાર્મિક ભાઈ માટે સુધારશે. રેવા દે ને, આ લઈ જા. અમારા ઓમભાઈ એના પીસ કરે છે, જો પીસ કરતા હારા આવડે છે. અમારા ઓમભાઈની સ્ટ્રીક જો પીસ કરવાની, મસ્ત મજાની. સવાર સફરજન સુધારી દીધું ન ખાધું, આ જોઈ કેટલું ખાય છે, ખાલી સુધારાવે ખરો પછી ખાતો નથી. અમારો ઓમભાઈ છે ને બહુ નાટક કરે ખાવામાં, ભૂખ લાગી ભૂખ લાગી કરે પછી કંઈ ખાય નહીં. કા એક ડ્રેગન ફ્રૂટના પીસ કરતાં કેટલી વાર લગાડે જો તો. અને જો આજ છે અત્યારે વરસાદ રહી ગયો છે, સવારના વાદળા થયા છે, વરસાદ આવતો હતો પણ અત્યારે વરસાદ રહી ગયો છે, હજી વાદળા થઈ ગયા છે, વરસાદ આવશે એવું લાગે છે. આવી ગયા છે શર્મિલાબેનની યાર કપડાની શોપિંગ કરવા માટે. જો અહીંયા આવ્યા છે શોપિંગ કરવા અને જો એરિયો છે, અહીંયા આપણે અંદર જવાનું છે, તો ચાલો આપણે અંદર જઈએ. શર્મિલાબેન શોપિંગ કરવા આવ્યા છે, આટલું બધું શોપિંગ કરી લીધું છે. અને મારું સેમ, મેં જેવું શોપિંગ કર્યું ને એવું સેમ ટુ સેમ મેડમે કોપી માર્યું છે. જો મેં જે જે કપડાં લઈ ગઈ છે ને બધા મેડમે લીધા છે, ફરી રિપીટ બધા કપડાં કોપી માર્યા છે મેડમે. જો મેં મારા ભત્રીજી માટે લીધું ને એ એની ભત્રી એના દેરની છોકરી માટે લેવા આવ્યા છીએ. તો જે કપડાં આપણે લીધા ને મેડમને એ બધા ગમી ગયા હતા, તે મેડમે જો બધા આપણે લીધા એ જ તે બધા ચોઈસ કર્યા છે. જો શોપિંગ કરે છે પેલા બેન શોપિંગ કરે છે નાઇટ ડ્રેસની, હોલસેલની શોપિંગ. આ છે નાઇટ ડ્રેસની દુકાન. હું શર્મિલાબેન આવી ગયા છે નાઇટ ડ્રેસ લેવા. જો અત્યારે સાડા આઠ થઈ ગયા છે ને આપણે જમવાનું બની ગયું છે. આ ભાખરી, આ તુરિયાનું શાક બનાવ્યું છે, પછી હળદરવાળું દૂધ છે, અજમાવાળું. જો અજમાવાળું દૂધ છે, અજમા નાખેલું. અત્યારે વરસાદની સિઝન છે એટલે આપણે અજમાવાળું દૂધ બનાવ્યું છે, હળદર ને અજમા નાખી. અને અમારા ઓમભાઈ જમવા બેસી ગયા છે શાક ને ભાખરી લઈને. અને ઘણા લોકો એમ કહે છે કે ઘઉંના ઝીણા લોટની ભાખરી સારી ન થાય, તો જો આપણે આ ઘઉંના ઝીણા લોટની ભાખરી બનાવેલી છે, જો આ એકદમ વળી પણ જાય અને ભૂકો પણ સરસ રીતે થઈ જાય. જો તો ઝીણા લોટની ભાખરી પણ સારી થાય છે. હું જાડા લોટની ભાખરી ક્યારેય નથી બનાવતી, આપણે ઝીણા લોટની જ ભાખરી બનાવી છે, ઘઉંનો ઝીણો લોટ દળેલો હોય એ જ તે. તો ઘણા લોકો એમ કહે છે કે જાડા લોટની ભાખરી જ સારી થાય, ઝીણા લોટની ભાખરી સારી ન થાય. તો જો આપણે ક્યારેય જાડા લોટની ભાખરી નથી બનાવતા, હંમેશા આપણે ઝીણા લોટની જ ભાખરી બનાવી છે. તો જો ઝીણા લોટની ભાખરી પણ એકદમ સરસ બિસ્કિટ જેવી થાય છે. જુઓ તમે આમ કરો ત્યાં ભાંગી જાય. તો ઝીણા લોટની ભાખરી પણ સરસ થાય છે. જો તમે એકવાર બનાવશો તો તમને પણ ઝીણા લોટની જ ભાખરી ખાવાનું પસંદ કરશો. મને તો જાડા લોટની ભાખરી ન ભાવે એટલે આપણે ઝીણા લોટની જ ભાખરી બનાવીએ છીએ. તો ચાલો આપણે જમવા બેસી જઈએ. ચાલો બધા જમવા. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. તો ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.